રાજ્યમાં કાર્યરત 1128 મદ્રેસાનું મેપિંગ કરી બાળકોની ચકાસણીનો રાજ્ય સરકારે આદેશ આપ્યો છે. રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે મુખ્ય સચિવને લખેલા પત્રને ધ્યાનમાં રાખી અને શિક્ષણ વિભાગે માન્યતા પ્રાપ્ત મદ્રેસામાં ભણતા બિન મુસ્લિમ બાળકો બાબતે ભૌતિક ચકાસણી કરવા માટે અને મદ્રેસાનું મેપિંગ કરવા, આ સાથોસાથ મદ્રેસાઓમાં ભણતા તમામ બાળકો અન્ય સામાન્ય સ્કૂલમાં નિયમિત શિક્ષણ મેળવે છે કે નહીં તેની તપાસ કરવા માટેનો આદેશ આપ્યો છે. જે મુજબ દરેક ડીઈઓ અને ડીપીઓ અધિકારીઓની ટીમ બનાવશે અને મદ્રેસામાં ભૌતિક ચકાસણી કરવાની રહેશે. આ ઉપરાંત બિન મુસ્લિમ બાળકો કેટલા છે અને મદ્રેસાઓમાં ભણતા બાળકો અન્ય સ્કૂલમાં નિયમિત રીતે શિક્ષણ મેળવે છે કે કેમ તેની પણ તપાસ થશે. સરકારની યાદી પ્રમાણે રાજ્યમાં 1128 મદ્રેસાઓ છે, જેમાં અમદાવાદ ગ્રામ્ય સહિત જિલ્લામાં 130 અને શહેરમાં 75 સહિત 205 જેટલા મદ્રેસાઓ આવેલી છે.
રાષ્ટ્રીય બાળ સંરક્ષણ આયોગની સૂચનાના આધારે રાજ્યભરમાં ચાલતી મદ્રેસાની તપાસ એટલે કે સર્વે હાથ ધરવામાં આવ્યો છે. અમદાવાદની વાત કરું તો અમદાવાદ જિલ્લામાં અને શહેરમાં મળીને કુલ 200થી વધારે જેટલા મદ્રેસા કાર્યરત છે, જ્યાં આવતા બાળકોની તપાસ કરવી, મદ્રેસા કોણ ચલાવે છે, એના સંચાલકનું નામ, ફાયર એનઓસી છે કે કેમ, એનું મેપિંગ કરવું, સાથે સાથે જે શિક્ષકો અહીંયા મદ્રેસામાં વિદ્યાર્થીઓને કેળવણી આપી રહ્યા છે એમનું નામ, એમનો પગાર ક્યાંથી થાય છે, એ પ્રકારની અલગ અલગ કુલ 11 જેટલા મુદ્દા છે. એ મુદ્દાની તપાસ માટે એક ફોર્મ તૈયાર કરવામાં આવ્યું છે અને આજે ને આજે જ આ તમામ વિગતોને મોકલી દેવાની છે. જેને લઈને આપ જોઈ રહ્યા છો કે અમદાવાદના શાહપુર વિસ્તારમાં જે આ મસ્જિદ આવેલી છે, જ્યાં મદ્રેસા ચાલે છે, એની તપાસ કરવામાં આવી રહી છે અને સર્વે કરવામાં આવી રહ્યો છે. જે વિગતો અને સર્વે રાષ્ટ્રીય બાળ સંરક્ષણ આયોગને મોકલવામાં આવશે. કેમેરા પર્સન જયરામ રબારી સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.